ભારતીય વાયુસેનાના માર્શલ અર્જન સિંઘ DFCની 105મી જન્મજયંતિએ ત્રિસેવા બેન્ડ પરફોર્મન્સ દ્વારા અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ભારતીય વાયુસેનાના માર્શલ અર્જન સિંઘ DFCની 105મી જન્મજયંતિ નિમિત્તે જામનગરના રણમલ તળાવ સિવિલ એરિયા ખાતે એરફોર્સ સ્ટેશન જામનગર દ્વારા ત્રિસેવા બેન્ડ પરફોર્મન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંયુક્ત બેન્ડમાં એર વોરિયર સિમ્ફની ઓર્કેસ્ટ્રાના 28 એર વોરિયર્સ, એરફોર્સ બેન્ડના 13 air warriors, Headquarter South Western Air Command, Navy band, INS વાલસુરાના 15 સંગીતકારોનો સમાવેશ થાય છે. ભારતીય વાયુસેનાના માર્શલને શ્રદ્ધાંજલિ આપવા માટે આ એક અનોખું અને તેના પ્રકારનું પ્રથમ ત્રિસેવા બેન્ડ પ્રદર્શન હતું. ત્યારે આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ, ત્રણેય સંરક્ષણ દળોના સભ્યો, કોસ્ટગાર્ડ, ઉદ્યોગપતિઓ, કોલેજના વિદ્યાર્થીઓ અને અનાથાશ્રમના બાળકો ઉપરાંત જામનગરના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.